તો Surat ની વાત કરીએ તો હાર્દિક પટેલની સભામાં જે હોબાળો થયો હતો તેના મામલે અલ્પેશ સમર્થિત પાટીદાર યુવકોને હાર્દિક પર આરોપ, અમે પાસના કાર્યકરો છીએ, ભાજપના એજન્ટ નથી. હાર્દિકના લોકોએ જ અમને ઢોરમાર માર્યો હોવાનું તેમણે કહ્યું. અમે હાર્દિક અને ગીતા પટેલ સાથે ફોન પર વાત કરી હતી. પાસનો ઉપયોગ કરી હાર્દિક રાજકારણમાં આવ્યો છે, તેને લઈને આ યુવકોએ કહ્યું છે કે અમે પાસના જ કાર્યકરો છીએ, ભાજપના એજન્ટ નથી. હાર્દિકના લોકોએ જ અમને ઢોરમાર માર્યો હતો.
કે હાલમાં હાર્દિક સત્તા અને લાલચની મોભ માયામાં કોંગ્રેસના ખેસ પહેરીને ભૂલી ગયો છે કે પાટીદાર આંદોલન સમિતિના સક્રિય કાર્યકર્તાને અલ્પેશ કથીરિયાની જેલ મુક્તિને લઈને જે મુદ્દાને હાલમાં એ ભૂલી ગયો છે, ગુમરાહ થઈ રહ્યો છે, તે મુદ્દાને અમે એને ધ્યાન પર દોરાવવા માંગતા હતા. અને અમે માત્ર ને માત્ર સભાની પહેલાં બે કલાક અગાઉ પાંચ વાગે ગીતાબેન પટેલ અને હાર્દિક પટેલ સાથે વાત કરેલી કે અમે અલ્પેશના કટઆઉટ સાથે અને પાટીદાર સમાજની ટોપી પહેરીને જય સરદારના નારા લગાવીને અમે તમને પ્રશ્ન પૂછીશું. તો તેના મુદ્દા ઉપર એણે એવું કીધેલું કે આ કોંગ્રેસની સભા છે, કોઈ પાટીદારની સભા નથી. તો અમે એને એવું કીધેલું, આજ કાંઈ તમે જે કાંઈ પણ છો એ પાસના વર્ચસ્વના કારણે છે. તમને આજે કોંગ્રેસ કે કોઈ પાટીદાર સમાજ સ્વીકારે છે તો કારણ છે પાટીદાર સમાજ, તમને સમાજે મોટા કરેલા છે. તો એણે એવું કીધું કે અમારે કોઈની જરૂર નથી, તમે અલ્પેશ કથીરિયાનો મુદ્દો જાહેરમાં નહીં બોલતા.